તો અમદાવાદમાં આવતીકાલથી ફ્લાવર શોનો પ્રારંભ થશે, જેમાં પ્રથમ વખત પંદર લાખથી વધુ ફૂલ છોડના રોપા જોવા મળશે. સાત લાખ કરતાં વધુ રોપાથી ચારસો મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે. સોમથી શુક્ર પચાસ રૂપિયા ટિકિટ, જ્યારે શનિ રવિ પંચોતેર રૂપિયા રહેશે. ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરાયું છે. ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજનમાં સવારે નવથી રાત્રિના દસ વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવશે. મોઢેરા સૂર્ય મંદિર, સંસદ ભવન, ચંદ્રયાનની થીમ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. શનિવારથી રિવરફ્રન્ટના ફ્લાવર ગાર્ડનમાં ફ્લાવર શોનો પ્રારંભ થશે.
અમદાવાદમાં બે હજાર તેરથી ફ્લાવર શોની શરૂઆત કરવામાં આવી છે. દિન પ્રતિદિન તેનો લોકોને આકર્ષવા માટે એનો એ વધતો જાય છે, દિવસે દિવસે વ્યાપ વધતો જાય છે. અગિયારમા ફ્લાવર શોનું લોકાર્પણ આવતીકાલે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થશે અને આ કાર્યક્રમ જોવા માટે અનેક લોકો ફ્લાવર શોની રાહ જોતા હોય છે. આ ફ્લાવર શોમાં આ વખતે વડનગરના તોરણની પ્રતિકૃતિ, તદુપરાંત જે નવી સંસદ ભવન બનેલી છે એની પ્રતિકૃતિ, મોઢેરાનું સૂર્ય મંદિર જે વિશ્વ પ્રખ્યાત છે, આ મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ, તેની સાથે સાથે તેને ખેંચતા સાત ઘોડા, તદુપરાંત હેરિટેજ લુક, તદુપરાંત હમણાં જ આપણે આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણું જ સ્પેસની અંદર ચંદ્રયાન યાન ત્રણ એ આપણે સ્પેસની અંદર તરતું મૂક્યું, એ ચંદ્રયાન યાનની પ્રતિકૃતિ. આમ આપણે વાત કરીએ કે હેરિટેજ લુકથી શરૂ કરી આધુનિક યુગ તરફની તમામ વસ્તુઓ, બટરફ્લાયની અંદર એક પ્રતિકૃતિ, તદુપરાંત નાના બાળકોને સ્કલ્પચર જોઈ શકે તેવા સ્કલ્પચરની પ્રતિકૃતિ, તદુપરાંત ભારતના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ કે જેની ઊંચામાં ઊંચી પ્રતિમા કેવડિયા ખાતે આવેલી છે, તેવી જ પ્રતિમા અહીંયા આગળ ફ્લાવર શોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે એની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. આમ અનેક પ્રતિકૃતિ આ વખતે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર રહેશે. ફ્લાવર શોની અંદર અનેક પ્રકારના છોડોનું આયોજન કરવામાં આવ્યું છે.